જાંબુઆમાં બીએસયુપી હાઉસિંગના મકાનો આવેલા છે. આ મકાનો 12 વર્ષમાં જ ખખડી ગયા, જેમાં સ્લેબનો એક ભાગ પડતા વૃદ્ધ મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી છે. મહિલાને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવતા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્થાનિકોને સાથે રાખી કોર્પોરેશન ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે આ સ્થાનિક લોકોને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરાઈ. વડોદરા શહેર જાંબુઆ પાસે આવેલી બીએસયુપી આવાસના મકાનો માત્ર 12 વર્ષમાં જ ખખડધજ થઈ ગયા, જેને લઈને સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. અમારા મકાનોની લાઈફ પતી ગઈ છે, અમને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે માંગ કરવામાં આવી હતી. સાથે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને વડોદરા મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો પણ માંડ્યો હતો. પરંતુ ભાજપના શાસનમાં માત્ર ગરીબોને આપેલા મકાનો 12 વર્ષમાં જ ખખડધજ થઈ ગયા, જેને લઈને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. કારણ કે આ મકાનોની છત, દિવાલ ધરાશાયી થાય તેવા મકાનો થઈ ગયા છે, પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના કારણે આ મકાનો ખખડધજ બન્યા છે. ત્યારે ગત મોડી રાત્રે એક મકાનની છત ધરાશાયી થતાં વૃદ્ધાનું મોત થયું હતું. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે આ તમામ સ્થાનિક લોકો ક્યાં જાય તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા અનેક વખત રજૂઆત કરી છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ગરીબોના આવાસના મકાનોમાં ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અને વિપક્ષના નેતા અમીબેન રાવત, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના પ્રમુખ સહિત સ્થાનિક નગરસેવકો સાથે આવાસ યોજનાના લાભાર્થીઓ ઉપસ્થિતિમાં ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ તમામ સ્થાનિક લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Noon પ્રોજેક્ટમાં બીએસયુપી પ્રોજેક્ટ અંતર્ગત 21,000 મકાન વડોદરા મહાનગર સેવા સદને બાંધ્યા. તમામ મકાનોની હાલત ખૂબ ખરાબ. ખૂબ ઉમદા પ્રોજેક્ટ હતો. ગરીબોને નજીવા કિંમત પર ઘરનું ઘર મળે તેવી ભાવનાથી કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના લાવવામાં આવી હતી, પણ ભ્રષ્ટાચારી ભાજપીઓએ જે આ મકાનો બાંધ્યા છે, તમામ મકાનની હાલત કફોડી છે. જાંબુકા ખાતે 928 મકાન બાંધવામાં આવ્યા. 2012માં એલોટમેન્ટ થયું ને 10 વર્ષમાં કોર્પોરેશન પોતે આને જર્જરિત છે, ભયજનક છે, ખાલી કરી દેવાની નોટિસ આપે છે. કાલે રાતે એક મકાનની છત ખરી, એક બેનનું મૃત્યુ થયું. આજે સવારે જીઈબી ત્યાં લાઇટ પાણી કાપવા ગઈ તો ત્યાં એક ભાઈનું આઘાતથી મૃત્યુ થયું. ઓલરેડી 2 જણનો ભોગ લઈ ચૂકી છે આ યોજના ને હજી લોકો પાસે જવાનો કોઈ ચારો જ નથી, કોઈ વિકલ્પ નથી. જ્યાં સુધી કોર્પોરેશન ઓલ્ટરનેટિવ નહીં આપે તો આ ગરીબ લોકો જશે ક્યાં? રોડ પર રહેવા જશે? આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશન કરી આપે એવી અમારી પ્રથમ માંગણી છે. સાથે આ આખી યોજના પર વિજિલન્સ તપાસ બેસાડવામાં આવે. તમામ ભ્રષ્ટાચાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને તે વખતના જે પદ અધિકારીઓ છે કોર્પોરેશનના, એ તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય, ભ્રષ્ટાચાર ખુલ્લો થાય, ઇજારદાર એન્ડ રિસ્કના કોસ્ટ પર ફરીથી મકાન બાંધી આપવાની આજે અમે મેમોરન્ડમ આપેલું છે.
કે ગરીબોની ઝૂંપડી તોડીને એમને એક સપનું બતાડવામાં આવે છે કે તમે મકાનના માલિક થઈ જશો. એવા મકાનના માલિક જે 10 વર્ષમાં પડી જાય એવા મકાનના માલિક. સાહેબ, મારું ને તમારું ઘર 10 વર્ષમાં નથી તૂટતું, પણ આટલા જેટલા આવાસો બનાવ્યા છે એ 10-15 વર્ષમાં ખખડ ખડખડ થઈ જાય છે. કારણ કે મોટો નફો, ગરીબો કોઈ જોવા આવે નહીં. મકાન તૈયાર થઈ જાય, લોકોને લાગે મકાન છે, પણ મકાનની અંદર શું છે કોઈને ખબર નથી. આજે તમે વિચાર કરો કે એક બેન ઊભા હતા, ઉપરથી સ્લેબ પડ્યો, ખાસાડા મરી ગયા. લાઇટ કાપવા ગયા તો બોલે આઘાત લાગ્યો ને હાર્ટ એટેક આવીને મરી ગયો. તમે વિચાર કરો કે એક તો મકાન ખરાબ આપવાનું, લોકો મરી જાય એવા મકાન આપવાના, વૈકલ્પિક ખાલી કરાવતી વખતે વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપવાની, કોન્ટ્રાક્ટરને છાવરવાનું, એના ઉપર બ્લેકલિસ્ટ થવું જોઈએ, એ અધિકારીઓ જેને મોનિટરિંગ કરી એમને જેલ ભેગા કરવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. ગરીબોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડત બી આપશે. એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન કરતા જ રહીશું, કારણ કે ગરીબો જોડે મજાક થઈ રહ્યું છે. ગરીબ પ્રધાનમંત્રી, માન્ય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે આટલા ઘર બનાવીને આટલે રહેવા દીધા. બધાને મરવા માટે ઘર બનાવ્યા છે? શું કરે તમારા અધિકારીઓ? શું કરે છે આ લોકો જે ગરીબોના જ ઘર તૂટતા હોય? ત્યારે આપના માધ્યમથી પ્રધાનમંત્રીને મેં કહેવા માગું છું કે આપ ત્યાં બેસીને આ અધિકારીઓનું મોનિટરિંગ કરો, જે લોકોએ આવા ઘર બનાવ્યા છે અને જેના લીધે લોકો મરી ગયા છે. તાત્કાલિક એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, રહેવા માટે ઘર આપો, જે કોન્ટ્રાક્ટર બનાવે એની પાસેથી ભાડું અપાવો અને જીવન નિર્વાહ કરી શકે એવી વ્યવસ્થા કરો. એ માંગ સાથે કોંગ્રેસ પાર્ટી આવી.
માંગ નહીં સ્વીકારાય તો કોંગ્રેસ આગળ કેવી રીતે ચાલશે?
ટીલ ઓફ જ્યાં સુધી એમને ન્યાય મળે નહીં ત્યાં સુધી લડત આપવા માટે અમે આગળ નીકળ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.